નમસ્કાર દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. ભારતીય જનધનના સ્થાપક પ્રમુખ ડૉક્ટર શ્યામપ્રસાદજી મુખર્જીની જન્મ જયંતિ નિમિત્તે તથા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના 11 વર્ષના સુશાસન, સેવા, ગરીબ કલ્યાણને પૂર્ણ થાય છે, ત્યારે વડોદરા શહેર રાવપુરા વિધાનસભાના વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર 14માં સયાજી સ્કૂલ ખાતે અલગ અલગ પ્રકારના સરકારી યોજનાનો લાભ તમામ નાગરિકોને મળે એ હેતુથી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય અતિથિ તરીકે સાંસદ હેમાંગ જોશી, મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લાજી, પૂર્વ મંત્રી ભૂપેન્દ્ર લાખાવાલાજી, અંજુમાસી તથા તમામ વોર્ડ નંબર 14ના તમામ કાઉન્સિલરો, સંગઠનના હોદ્દેદારો તથા ગૌરક્ષા સેવા સમિતિના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં કેમ્પમાં લોકોની વચ્ચે ઉપસ્થિત રહી મોદી સરકારની વિચારધારાને આગળ વધારી રહ્યા હતા.
આજે વોર્ડ નંબર 14ના સયાજી સ્કૂલ ખાતે એક મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના 11 વર્ષ સુશાસન, સેવા અને ગરીબ કલ્યાણના જ્યારે પૂર્ણ થયા છે, ત્યારે આ વોર્ડના તમામ કાઉન્સિલરશ્રીઓ, સંગઠનના હોદ્દેદારશ્રીઓ અને કાર્યકર્તાઓ દ્વારા eKYC, આધાર કાર્ડ, આયુષ્માન કાર્ડ અને તમામ જે સરકારશ્રીની યોજનાઓ છે, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનાના કેમ્પ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. અને મોટી સંખ્યામાં આપ જુઓ છો, ચાલુ વરસાદમાં પણ લોકો મોટા પ્રમાણમાં આ કેમ્પનો લાભ લઈ રહ્યા છે. અને અહીંયા આ કેમ્પમાં તમામ કાર્યકર્તાઓને પણ આશીર્વાદ આપવા માટે આપણા વિધાનસભાના મુખ્ય દંડક આદરણીય બાલકૃષ્ણ શુક્લજી, આપણા અંજુમાસી, આપણા પૂર્વ મંત્રી ભૂપેન્દ્રભાઈ લાખાવાલાજી અને તમામ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં અહીંયા લોકોની વચ્ચે રહીને મોદી સરકારના અંત્યોદયની વિચારધારાને આગળ વધારી રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટી વડોદરા શહેર રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી બાલકૃષ્ણ શુક્લા સાહેબ, શહેર પ્રમુખ જયપ્રકાશ સોની સાહેબના નેજા હેઠળ વોર્ડ નંબર 14માં આજે મેગા કેમ્પનું, સરકારની યોજનાઓના મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં આવક દાખલો, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, વયવંદના કાર્ડ, ગંગા સ્વરૂપ યોજના, ગંગા સ્વરૂપ યોજનાનું જે રિન્યુ હોય છે તે, એવી લગભગ કેવાયસી, આવી સરકારની ઘણી બધી યોજનાઓના અહીં લાભ લોકો સુધી પહોંચાડવા માટે સયાજી સ્કૂલ ખાતે આ કેમ્પ રાખવામાં આવ્યો છે. આ કેમ્પમાં લગભગ અત્યાર સુધી 400 જેટલા લોકોએ લાભ લઈ ચૂક્યા છે. હજુ સાંજે 4 વાગ્યા સુધી આ કેમ્પ છે. લગભગ 1000 જેટલા પરિવારો આ કેમ્પનો લાભ લેશે. નરેન્દ્રભાઈ મોદી જે વડાપ્રધાન છે, તેમનું જે સપનું છે કે સરકારની યોજનાઓ ઘર ઘર સુધી પહોંચે, એ આશયથી આ કેમ્પ રાખવામાં આવ્યો છે. આ લગભગ અમારા વોર્ડ નંબર 14માં લગભગ 40મો કેમ્પ હશે. તો આ રીતનો આ કાર્યક્રમ આગળ પણ થતા રહેશે. આ કાર્યમાં સયાજી સ્કૂલ, જે જેમના પ્રમુખ જે પૂર્વ મંત્રી ભૂપેન્દ્ર લાખાવાલા સાહેબ છે, એમનો ખૂબ સહયોગ છે. ગૌરક્ષા સેવા સમિતિ, સત્કર્મ સેવા કાર્યના કાર્યકર્તાઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ વોર્ડ 14ના સૌનો આ કેમ્પમાં સહયોગ રહ્યો છે અને ખૂબ સારી સંખ્યામાં લોકો આનો લાભ લઈ રહ્યા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।